ગુજરાતમાં આપણે જે લાવવામાં, ટેકનોલોજી નવી લાવવામાં આપણે ભૂમિનું આ ચોથું વર્ષ છે મશીનમાં અને ફૂલ્લી અપડેટેડ મશીન છે.
હા હા
મગફળીનું વાવેતર માટેનું સ્પેશિયલ ગ્રાઉન્ડનટ આ પ્લાન્ટર બનાવવામાં આવ્યું છે.
મગફળીનું વાવેતર માટે.
આપણે બનાસકાંઠા એરિયામાં જે મોડલ લાગુ છે, જે કચ્છ મોડલ છે, આગળ પાછળ દાંતાવાળું, કચ્છ સાથે પાંચ પ્રકારની પ્રોસેસ એક મશીનમાં થઈ જાય. અને પેલી આપણી એવી કંપની છે કે જેને ફોલ્ડેબલ મલ્ચિંગ મશીન બનાવેલું છે.
ખેડૂત મિત્રો, હું છું તમારો મિત્ર BR Bumbadiya, BR Farmer YouTube ચેનલમાં તમારું ખૂબ ખૂબ સ્વાગત છે. તો મિત્રો, આજે આપણે આવ્યા છે ગાંધીનગર agri Asia expo કૃષિ મેળો છે મિત્રો. તે આજે એક સ્ટોલની આપણે મુલાકાત કરવાના છે. ભૂમિ એગ્રો જે ઇન્ડસ્ટ્રી છે તેના અંદર ખાસ કરીને વાવેતર માટે જે ઓરણી આપવામાં આવેલી છે, રોટાવેટર છે અને બાકી જે બધી મશીનરીઝ આપવામાં આવેલી છે, જેમાં મગફળી સાફ કરવાનું જે ડિસ્ટ્રીબ્યુટર છે તે પણ આપવામાં આવ્યું છે ભૂમિનું. તો ચાલો આપણે વાત કરીએ.
આપણી કંપની ભૂમિ એગ્રો છે એ રાજકોટ મેટોડા જીઆઈડીસીમાં અવેલેબલ છે. હવે આપણે ભૂમિ એગ્રો એટલે ઓયણીમાં પચીસ વર્ષથી લગાતાર ઓયણી ઇન્ડસ્ટ્રીઝમાં અત્યારે કાર્યરત છે. પચીસ વર્ષમાં આપણે નવા નવા અલગ અલગ પ્રકારના બધા મોડલો આપણે લોન્ચ કર્યા છે. એમાં આ વર્ષે આપણે જે આ મલ્ટીક્રોપ પ્લાન્ટર છે કે ગ્રાઉન્ડનટ જેને પ્લાન્ટર કહેવાય, એમાં સ્પેશિયલ ગ્રાઉન્ડનટ મગફળીનું વાવેતર માટેનું સ્પેશિયલ ગ્રાઉન્ડનટ આ પ્લાન્ટર બનાવવામાં આવ્યું છે.
મગફળીનું વાવેતર માટે
એમાં ટૂંકમાં આપણે જે રોટર આવશે એ ઇન્કલાઇન પ્લેટના રોટર, આખા કાસ્ટિંગના રોટર આવશે, એટલે જેને કારણે તમારું જે બિયારણ છે એક એક દાણો અને એક એક દાણો જ ઉપાડશે. આપણે જે રેગ્યુલર સીડ્રીલ આવશે એના કરતાં આમાં આપણે એક એક દાણો ઉપાડશે
એક એક દાણો છે તે ડાયરેક્ટ
ઉપાડશે એટલે એના કારણે આપણે જે સીડનું અંતર છે એ મેન્ટેન કરશે.
બરોબર છે. અને ખાતર માટે શું છે આના અંદર?
ખાતર માટેની આગળની પેટી આવશે, એમાં ખાતર આપણે જે રેગ્યુલર જે પેટીમાં ખાતર જે રીતે છંટકાવ થાય એ રીતે ખાતર છંટકાવ થશે.
અલગ અલગ જાળી પર આપણે તેને આપણે ફિટિંગ કરી શકીએ, બરોબર
અલગ અલગ જાળી પર આપણે you bolt વાળા ટાઈન આમાં આપેલા છે, એટલે આપણે તમારે કોઈ પણ જાળીએ વાવેતર કરવું હશે તો એ આમાં શક્ય બનશે તમારે.
બનશે. એના પછીની
મગફળી સાફ કરવાનું મશીન, જો કે આપણે આ મશીનને ગુજરાતમાં આપણે જે લાવવામાં, ટેકનોલોજી નવી લાવવામાં આપણે ભૂમિનું આ ચોથું વર્ષ છે મશીનમાં અને ફૂલ્લી અપડેટેડ મશીન છે.
હા હા
અને ગુજરાતમાં સૌ પ્રથમ વખત સબસિડીમાં આપણે ભૂમિ કંપનીનું મશીન ડિસ્ટોનર આપણે સબસિડીમાં લઈ આવ્યો છે ગુજરાતમાં સૌ પ્રથમ વાર. અને આપણું ફૂલ સક્સેસ મશીન છે અને બધા ડબલ બ્લોઅરનું આખું મશીન આવશે. અને કેપેસિટી આની આપણે તમે ગણો તો દોઢ ટનની કેપેસિટી છે કલાકે, કલાકની અંદર દોઢ ટન દોઢ ટનનું કેપેસિટી છે મશીનની.
એટલે કલાકના અંદર કેટલું કામ આપી શકે? દોઢ ટન જેટલું કેપેસિટી. આની અંદર શું શું સાફ કરવામાં આવતું હોય છે મગફળી સિવાય?
મગફળી અત્યારે જનરલી એક મગફળી માટેનું જ આપણે સ્પેશિયલ મશીન બનાવેલું છે.
હા, ફૂલ વાઇબ્રેશન સાથે, વાઇબ્રેશન.
ટ્રેક્ટર ઓપરેટેડ પીટીઓથી વાઇબ્રેશન સાથે પીટીઓ પાંચસો ચાલીસ આરપીએમ નો પીટીઓ તમારે વર્કિંગ કરશે કમ્પ્લીટ.
આ કયા ટ્રેક્ટરના અંદર ખાસ કરીને આપણે ચલાવી શકીએ?
હા,
કયા હોર્સ પાવરના?
ટ્રેક્ટર અત્યારે જનરલી આપણે મિની ટ્રેક્ટરમાં ચલાવી શકીએ, પણ વજન લિફ્ટ ઉપાડવા માટે આપણે પાંત્રીસ હોર્સ પાવરનું ઉપરનું ટ્રેક્ટર હશે તો ચાલશે રેગ્યુલર.
હા, હાઈ ક્લાસ એ કામ કરી શકશે, બરોબર.
હમ
બીજી છે આપણે
આ આપણે બનાસકાંઠા એરિયામાં જે મોડલ લાગુ છે, જે કચ્છ મોડલ છે, આગળ પાછળ દાતાવાળું, કચ્છ લાઈન દાતા જેને કહેવાય કે આગળ પાછળ.
જેને સર કરવા હોય આપણે ગુજરાતી ભાષાના અંદર એ રીતે.
હા, ખાતર અને બિયારણ બંને અલગ અલગ વાવેતર કરવું હોય તો એ આપણી પાસે એ મોડલ અવેલેબલ છે. જનરલી આ મોડલ બનાસકાંઠા એરિયા છે, સાબરકાંઠા એરિયામાં જનરલી આ મોડલનો યુઝ થાય છે.
હા હા
આ મોડલ આપણું રેગ્યુલર મિની ટ્રેક્ટરનું મોડલ છે. મિની ટ્રેક્ટરમાં આપણી પાસે પાંચ, સાત, નવ, અગિયાર, તેર દાતા સુધીના મોડલ અવેલેબલ છે અને મોટી મોટા ટ્રેક્ટરની ઓણીમાં પાંચ દાતાથી લઈને એકવીસ દાતા સુધીના બધાય તમામ પ્રકારના મોડલ જીરા પાટલી સાથે અને ફૂલ સ્ટેનલેસ સ્ટીલમાં ઓફર અવેલેબલ છે.
કેટલા એચપી સુધી ટ્રેક્ટરના અંદર આપણે ફિટિંગ કરી શકીએ?
મિની ટ્રેક્ટરમાં આપણે પંદર હોર્સ પાવરના ઉપરના, પંદર હોર્સ પાવર હોય તો એમાં ચલાવી શકો છો તમે. અને મોટા ટ્રેક્ટરમાં આપણે પાંત્રીસ હોર્સ પાવરના ઉપરના ટ્રેક્ટર હશે તો એમાં પાંચ દાતાથી લઈને એકવીસ દાતાના તમામ પ્રકારના મોડલ ચાલશે.
સબસિડી માન્ય છે, બરાબર?
સબ બધા આપણા જે એટલા ભૂમિના મોડલ છે એટલા બધા ઓયણીના મોડલ સબસિડી માન્ય છે. હા, આ મલ્ચિંગ મશીન છે, એક સાથે પાંચ પ્રકારની પ્રોસેસ એક મશીનમાં થઈ જાય. અને પેલી આપણી એવી કંપની છે કે જેને ફોલ્ડેબલ મલ્ચિંગ મશીન બનાવેલું છે કે એક તમારે ખાલી બેડ બનાવવો છે તો બેડ થશે અને ખાલી કાગળ પથરવું છે તો કાગળે પથરાશે. એક સાથે ડ્રીપ છે, બેડ બનતો જાય, ખાતર છટાતું જાય, પછી કાગળ પથરાતું જાય અને પાછું પાળા ઉપર આખું ધૂળ ચડે આવે. એક સાથે ટૂંકમાં ફાઈવ ઇન વન મશીનમાં ફાઈવ પ્રોસેસ એક સાથે અવેલેબલ છે.
આ કેટલા વર્ષથી તમે આ જે મશીન બનાવો છો?
મલ્ચિંગ મશીન આપણે છ થી સાત વર્ષ મલ્ચિંગ મશીનમાં એ બનાવીએ, છ થી સાત વર્ષથી છે. એટલે મલ્ચિંગ મશીનમાં સબસિડી આપણે અઠ્યાવીસ હજારથી પાંત્રીસ હજાર જેવી સબસિડી આવશે.
સબસિડી આપવામાં આવે છે.
હવે રોટાવેટરમાં આપણે અઢી ફૂટથી લઈને સાત ફૂટ સુધીના અલગ અલગ વેરાયટીના રોટાવેટર એ બનાવીએ છીએ. અને રોટાવેટરમાં આપણે હજી આ Maharaja model, Maharaja model, Maharaja plus છે, સેમી સેમી રેગ્યુલર પ્લસ છે. મિનીમાં આપણે એક મીટર વીસ બ્લેડ અને પોઈન્ટ આઠ મીટર સોળ બ્લેડના છે. છ ફૂટમાં અડતાલીસ, બેતાલીસ અને ચોપન બ્લેડના છે. સાડા પાંચમાં બેતાલીસ અને અડતાલીસ બ્લેડનું રોટાવેટર છે.
સાત ફૂટનું જે રોટાવેટર છે આપણે, એના અંદર કેટલા એચપી સુધી આપણે ટ્રેક્ટર
હા, સાત ફૂટમાં તમારે પચાસ હોર્સ પાવરનું ટ્રેક્ટર હશે તો એમાં ચલાવી શકશો આરામ.
ને બ્લેડ કઈ કંપનીની આપવામાં આવેલી છે આપણે?
આપણી ભૂમિ બ્રાન્ડની જ બ્લેડ, હા, ભૂમિ બ્રાન્ડની જ બ્લેડ આવશે.
આપણી ભૂમિ બ્રાન્ડની. એના અંદર કોઈ ગેરંટી કે છે આપવામાં?
બ્લેડમાં આપણે જનરલી અત્યારે અઢીસો કલાક જેવી રેન્જ આવશે, એવરેજ જમીનનું જોતા અઢીસો કલાક ઉપરની રેન્જ આવશે. આપણું આ જે ગેરબોક્સ છે એમાં વોઇસ વાઇબ્રેશન જેને કહેવાય એ સાવ સિમ્પલ વાઇબ્રેશન, ટૂંકમાં જે નોઇસ આવવો જોઈએ નોઇસ આપણા ગેરબોક્સમાં ઝીરો નોઇસ, આમ ટૂંકમાં કહી શકાય કે જે જનરલી માર્કેટમાં જે નોઇસ આવે છે એ નોઇસ બધા કરતાં ઓછો નોઇસ આવશે આમાં. ગેર બોક્સનું મેન્યુફેક્ચરિંગ આપણું પોતાનું જ છે. હા,
પોતાનું છે, બરોબર. આ છે ખાતર છંટકાવ માટેનું.
આપણે ટ્રેક્ટર ઓપરેટેડ છે, ફર્ટિલાઇઝર બ્રોડકાસ્ટર જે ચારસો કેજીની કેપેસિટી વાળું છે એ આપણે બનાવીએ છીએ.
હા હા બનાવી. ખેડૂત મિત્રો, આ વિડીયોના અંદર આપણે ભૂમિ એગ્રો ઇન્ડસ્ટ્રીની મુલાકાત કરી. તો મિત્રો, વિડીયોને છેલ્લે સુધી નિહાળી હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરજો, લાઇક કરજો, શેર.